તો રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ખારચીયા ગામની પ્રાથમિક શાળામાં થયેલી ગંભીર બેદરકારીનો પર્દાફાશ થયો છે. સરકારી મધ્યાહન ભોજન યોજનાના અનાજને ગેરકાયદેસર રીતે વેચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ગામમાં જાગૃત સામાજિક આગેવાનો અને સરપંચના સમયસરના પગલાં લીધા બાદ આ કૌભાંડ પ્રકાશમાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ ખારચીયા ગામની પ્રાથમિક શાળામાં ચાલતી મધ્યાહન ભોજન યોજનામાં મળતા અનાજ જેવા કે ઘઉં અને ચોખાને શાળાના સંચાલક જયેશ બગડા તથા કરશન બગડાએ ઉપલેટા તરફ રિક્ષામાં ભરી વેચવા માટે મોકલવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ અંગે ખારચીયા ગામના સરપંચ દ્વારા સ્થાનિક રહીશોને જાણ કરાતા ગ્રામજનો સ્થળ પર પહોંચી ગયા હતા અને રિક્ષાને અટકાવી અનાજ સાથે પકડી પાડ્યો હતો. રિક્ષામાં ભરેલો ઘઉં ચોખાના જથ્થાને ગ્રામજનોની હાજરીમાં જ ઉતારવામાં આવ્યો અને તેને ફરીથી શાળાના રૂમમાં સાચવવામાં આવ્યો હતો. આ ઘટના અંગે સમગ્ર ગામમાં રોષની લાગણી ફેલાઈ છે. સામાજિક કાર્યકરો અને ગ્રામજનો દ્વારા પ્રાથમિક શાળાના સંચાલક તેમજ તેના ભાઈ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા માંગ સાથે પત્ર આપવામાં આવ્યો છે.
સાહેબ, એવી રીતના તો ઉપલેટા તાલુકાના ખારચીયા ગામે જે પ્રાથમિક શાળા, તાલુકા શાળા આવેલી છે, એમાં જે મધ્યાહન ભોજનનો માલ આવે છે, મધ્યાહન ભોજન ચાલુ છે, પરંતુ અત્યારે વેકેશનના ગાળામાં જે મધ્યાહન ભોજનનો માલ આવેલો હતો, બરાબર, પણ એ માલ જે રિક્ષામાં ભરાતો હતો, બરાબર, અમારા સરપંચના નજરે એ માલ આવેલો અને અમે જોયો તો માલ પાછો ઉતરાવ્યો અને એ ભાઈ જે મધ્યાહન ભોજન હલાવે છે, બરાબર, કરશનભાઈ દાનાભાઈ બગડા, એને એવું કીધેલું હતું કે આ માલ મારે અનાજ સસ્તા અનાજની દુકાને પાછો દેવાનો છે. પછી સસ્તા અનાજના દુકાને પાછો દેવાનો હતો તો અમે સસ્તા અનાજના દુકાનવાળા જે ભાઈ સંચાલન કરે છે એને અમે ફોન કર્યો. એ ભાઈએ એવું કીધું કે મારી દુકાન તો બંધ છે અત્યારે બપોર વચારે, બરાબર છે, હું એ દુકાને કોઈ આવવાનો નથી, મને એવી કોઈ ખ્યાલ નથી કે માલ પાછો દેવાનો છે, એવી કોઈ મારે ચર્ચા થઈ નથી. એટલે અમે પછી માલ એનો જે રિક્ષામાં ભરેલો હતો એ પાછો ઉતરાવ્યો અને ગોડાઉનમાં પાછો શિફ્ટ કરાવ્યો. અમારી માંગ એવી જ છે સાહેબ કે આ માલ જે છે મધ્યાહન ભોજન હાલે છે, બરાબર, એ અમને અમારી નજરે ચડતે એવું લાગે છે કે કાયદેસરનું હાલતું નથી. ધારો તો સાહેબ જે કાયદેસરનું થતું હોય ને એ જ કરવાનું થાય. આ બાજુની બાબતની રજૂઆત તો સરપંચ હતા, સરપંચને કરેલી છે, બરાબર છે. અત્યારે મેં બીજે કોઈ તો આ ચર્ચા કાંઈ કરેલી છે નહીં.